Shree Saurashtra Patel Seva Samaj Surat દ્વારા આયોજિત આ વિચારોના વૃંદાવનમાં છેલ્લા 113 અઠવાડિયાથી કાનજી સાથે આપણે જોડાયા છીએ. એમની વાણી અને એમના વિચારનો લાભ લઈએ છીએ. એ પણ આપણા લાગણીના સંબંધો છે. અને આ લાગણી એમણે જે 113 અઠવાડિયાથી એમના વાણી દ્વારા અને વિચારો દ્વારા વહેડાવી છે, એનું કારણ પણ એ જ કે આપણે હેલ્થ, વેલ્થ અને હેપીનેસ એ આપણા સમાજ સુધી, લોકો સુધી, યુવાનો સુધી પહોંચાડી શકીએ. તો એવા જ આજના 113માં વિચાર જે લાગણી જીવનનો આધાર, એની પર હમણાં જ આપણા મુખ્ય વક્તા અને પરમ મિત્ર એવા પિયુષ જોશીએ વાત કરી. તમે વિચારો, મારે એમને સાંભળ્યા પછી તમારા મનની અંદર જે બે ત્રણ વાતો હોય ને એની પર મારે થોડો પ્રકાશ આપવો છે, અજવાળું પાથરવું છે. તમને એમના શબ્દો જુદા લાગ્યા? એમની વાણી જે છે, એમણે જે વિચાર રજૂ કરતી વખતે જે રેફરન્સ આપ્યા, એમણે વિચારો લાગણી જે છે પ્રસ્તુત કરતી વખતે એમણે જે પુસ્તકોની વાતો કરી, મારે એટલે માટે તમને તમારી આ સામે આ નોંધ કરવી છે કે જો તમને આ બધું ગમ્યું હોય ને તમને એવું લાગતું હોય તો આ બધાનો આધાર એ પુસ્તકો જ છે. એમણે હજારોની સંખ્યામાં પુસ્તકો ખરીદ્યા છે અને પુસ્તકો વાંચ્યા છે. તો આપણે પણ આપણા બાળકોને અને આપણે પોતે જો આગળ વધવું હોય અને કોઈ પણ વિષયને ઊંડાણપૂર્વક સમજવો હોય તો મને એવું લાગે છે કે પુસ્તકો અને આવા વિચારોના વાવેતર કાર્યક્રમો, આ બે એનું બહુ મોટું માધ્યમ છે. અમુક લોહીના સંબંધ હોય છે અને અમુક લાગણીના સંબંધ હોય છે. લોહીના સંબંધ હોય ને એમાં પણ લાગણીના સંબંધો એટલા જ જરૂરી છે. પણ લાગણીના સંબંધો હોય ને એમાં લોહીના સંબંધની જરૂર નથી હોતી. પણ આ કોમન લઈએ આપણે તો કોમન એક વાત છે કે લોહીના સંબંધ હોય કે લાગણીના સંબંધ હોય, પાયામાં શું છે? લાગણી. લાગણી જે હશે તો તમે કોઈ પણ સંબંધને ખૂબ સરસ રીતે ઉગાડી શકશો. તો એવી આ લાગણીની આજે આપણે વાત કરવાના છે અથવા તો વાત સાંભળી છે, અને એ લાગણી જે છે એ લાગણી સામે બે ત્રણ વિચાર આજે મારે તમને રજૂ આપવાના છે. એની સામે એક બે વાત કરવી છે.
તો આખા પિયુષભાઈને સાંભળતા સાહેબ એક વસ્તુ આપણે કહી શકીએ કે લાગણીનો જન્મ ક્યાંથી થાય છે? તો કે મનમાંથી થાય છે. કે મન જે છે આપણું એ લાગણીને અનુભવ કરે છે. આ જે અનુભૂતિ જે છે ને એ સૌથી અગત્યની છે કે તમે એ અનુભૂતિને કેવી રીતે લો છો. તમે એ મનમાં જે લાગણી અનુભવાય છે એ લાગણી દ્વારા જ તમારી વાણી અને વર્તન દ્વારા એ વ્યક્ત થાય છે. તમે જો પરિસ્થિતિ જે છે ને, પરિસ્થિતિ તમે ઈચ્છો ને એ પ્રમાણેની આવવાની નથી. સંજોગો તમે ઈચ્છો એ પ્રમાણે આવવાના નથી, એ તો અચાનક આવવાના છે. તો એ અચાનક સંજોગો આવે છે, અચાનક પરિસ્થિતિ બદલાય છે અને એ લાગણી ઉદ્ભવે છે. હવે એ સમયે એ લાગણીને સમજીને જે વાણી, વર્તન અને વ્યવહાર તમારે કરવાના છે ને એ અગત્યનું છે. તો પાયામાં લાગણી છે અને લાગણી જીવનમાં આટલી બધી અગત્યતા ધરાવે છે. જ્યારે આપણે સમજ્યા ત્યારે આપણે એ ચાર પાયા, ચાર સ્ટેપ, જ્યારે પણ આપણા મનમાં લાગણી અનુભવાય છે ત્યારે કેવી રીતે એને બહાર પાડવી એ બહુ જરૂરી છે. બીજું તમે જુઓ, ઘણીવાર છે ને લાગણી બહુ સતત બદલાય. એક સરસ પ્રસંગ તમારી સામે રજૂ કરું એટલે આપણને આમ ખ્યાલ આવે. તમે વિચાર કરો કે આ ઉનાળાનો બપોર હોય ને અત્યારે તો કેવી ગરમીને બફારો છે એવો હોય, અને એક વ્યક્તિ જે છે આ ઉનાળાની ગરમીની અંદર રસ્તા ઉપર નીકળતો હતો અને આમ પરસેવે રેબઝેબ અને આમ પાણી એને જોતું હતું, પણ ક્યાંય કોઈ જગ્યાએ પાણી દેખાતું નહોતું, પણ એક ઝાડ હતું એટલે એને લાગ્યું ચલો ઝાડ પાસે થોડાક ઊભા રહીએ અને થોડોક ટાઢો પવન ખાઈએ, એટલે એ ઝાડ પાસે થોડાક ઊભા રહ્યા. એટલી વારમાં સામેનું એક ઘર હોય, એ ઘરની જે છે એ બારી ખુલે છે અને બારી ખુલે એટલે બારીમાં જે વ્યક્તિ આવે એ વ્યક્તિ અને પેલા ભાઈ જે ઝાડની નીચે ઊભા હતા પરસેવે રેબઝેબ, બંનેની આંખ મળે છે. પેલી વ્યક્તિ જુએ છે કે આ ભાઈ પરસેવે રેબઝેબ છે, એટલે પેલા વ્યક્તિને એવું લાગે છે કે એને પાણી પીવાની જરૂરિયાત લાગતી હશે, એટલે ઈશારાથી એને દૂરથી એમ કહે છે કે ભાઈ પાણી પીવું છે એમ. એટલે પેલા ભાઈ જોવે છે એટલે એ પાણી પીવું જોઈએ એટલે હા પાડે છે કે હા એમ કે એમ, તો કે આમ નીચે આવો એમ ઈશારો કરે છે અને બારી બંધ થાય છે. હવે પાણી ગોતતા હતા અને એકદમ જ એકદમ આમ એવા હતા, અને કોઈ આપણને એવું કહે અચાનક કે પાણી પીવું છે એટલે આપણને જે છે એ કેવું આમ એવું થાય કે હા હજી આ દુનિયાની અંદર વિશ્વાસ રાખવા જેવો છે, માનવતા છે એમ. અને એ ઘર પાસે જાય છે નીચે, 5 મિનિટ થાય, 8 મિનિટ થાય, 10 મિનિટ થાય, 12 મિનિટ થાય, પણ દરવાજો ખુલતો નથી. હવે તમને કેવી લાગણી થાય? તો એ પેલો વિશ્વાસવાળી જે લાગણી હતી ને એ થોડીક આમ ગુસ્સામાં પરિણામે આવા ને આવા લાગે છે. આ પાણી નહોતું આપવું તો હું કામ બોલાવ્યો ને હારો ટાઢો પવન ખાતો હતો, પાછો ગરમીમાં ઉભો રાખ્યો. આમ જવાની તૈયારી કરે છે ને એટલી વારમાં દરવાજો ખુલે છે.
અને પેલો પાણીનો ગ્લાસ જે છે ને એ ગ્લાસ એ હાથમાં લઈને પેલા ભાઈ જે છે એને આપે છે અને આપતા આપતા એમ કહે છે કે સોરી હો, એમ કે એમ તમારી હાલત જોઈને મને એવું લાગ્યું કે તમને પાણીની નહીં પણ લીંબુ શરબતની જરૂર છે, તે લીંબુ શરબત બનાવવા મારે થોડીક વાર લાગી એમ, અને તમારે છે ને એ રાહ જોવી પડી. હવે વિચાર કરો, ગ્લાસ હાથમાં લેતા લેતા પાણીની જગ્યાએ હવે લીંબુ શરબત આવે છે એવો ભાવ આવે તો મને કેવું લાગે? તો મને તરત જે છે એમ લાગે કે અરે વાહ ભાઈ વાહ, આશ્ચર્ય પણ થાય કે આવા પણ માણસો છે એમ. અને એ આશ્ચર્ય સાથે જ્યારે હું એને એક પહેલો ઘૂંટડો મોઢામાં લઉં છું અને મને અહેસાસ થાય છે કે આમાં તો ખાંડ જ નથી, ખાંડ વગરનું છે, લીંબુ શરબત બનાવ્યું છે પણ ખાંડ જ નહીં. કે અરે ક્યારે કેવો અનુભવ થાય કે એમ પીએ છે ને ખાટું ને ખારું છે ખાલી. અને વિચાર આવે છે કે યાર લીંબુ શરબત આપ્યું તો આવું આપ્યું એમ. અને એટલી વારમાં પેલા ભાઈ જે છે એ એના હાથમાંથી જે છે એ ખાંડ જે છે એ ડબ્બી કાઢે છે કે તમારે જેટલી જોઈએ ને એટલી નાખી લો, હું ભૂલી ગયો, એ ખાંડ તો હું લાવ્યો છું એમ કે તમારો ટેસ્ટ મને ખબર નહોતી એમ. અને એ બે ચમચી ખાંડ નાખીને હલાવીને પછી શાંતિથી સરસ એ લીંબુ શરબત પીવે છે. અને હવે તમને કેવી લાગણી હોય? તો આ લાગણી જે છે એ કેટલી સતત બદલાય છે એમ કે નાનકડી પરિસ્થિતિ બદલાય અને તમારી અંદરની લાગણી, તમારો ભાવ જે છે બદલાય. હવે આ તો પેલા ભાઈની વાત કરી, મારે જે વાત કરવી છે ને એ પેલી લાગણીની વાત કરવી છે કે પેલા ભાઈ બારીમાં ઊભા છે અને એ વ્યક્તિ જોવે છે કે પેલાને પાણીની જરૂર છે અને લીંબુ શરબત બનાવીને આપે છે. આ લાગણી જીવતી છે ને એટલે માનવતા જીવતી છે. આ બંને બાજુ જે છે. અને આ પ્રસંગ થયો હશે પછી પેલા ભાઈ તૃપ્ત થયા હશે ને તૃપ્ત થયા પછી એને કેવું થયું હશે કે મારે પણ બીજા એ ગમે ત્યાં જાવ ત્યારે શું કરવું જોઈએ, કોઈકની મદદ કરવી જોઈએ. તો આવી આ લાગણીનું આખું આપણું આ જીવન એનાથી બંધાયેલું છે. અને એટલે જ આ પ્રસંગ પછી કદાચ મારે પહેલો વિચાર રજૂ કરવો હોય તો હું એવું રજૂ કરું કે લાગણીશીલ હોવું એ ખરું જીવન છે. લાગણીશીલ હોવું એ ખરું જીવન છે જે પ્રેરણા અને શક્તિ આપે છે. અને આ પ્રેરણા અને શક્તિ એ સમાજ સુધી પહોંચતી હોય છે. પિયુષભાઈ જે વાત કરી ને, તમે જો આ મારે એટલે માટે પિયુષભાઈ જે છે એનું કહેવું છે કે ઘણીવાર આપણે જે છે ઘણા વ્યક્તિને એમ કહેતા હોઈએ કે ભાઈ આ વ્યક્તિ જે છે ને એનામાં આમ દેશદાસ છે, એની નસનસની અંદર છે ને દેશભક્તિ વહે છે એમ. કોઈક બહુ સમાજસેવી હોય તો આપણે એમ કહીએ કે એના નસનસની અંદર સમાજ સેવા છે એમ. એમ પિયુષભાઈ માટે કહેવું હોય તો આપણે એમ કહીએ કે એના નસ નસની અંદર શિક્ષણ જે છે એ શિક્ષણ વહે છે. માં સરસ્વતી જે છે સરસ્વતીના ઉપાસક છે. અને હું તમને જણાવું, એમણે જે વાત કરીને કે બાળકો માટે જે શિક્ષણ છે એ એક્સપિરિયન્શિયલ લર્નિંગ થઈ શકે, ક્રિયાત્મક. બાળક જે છે એ સાંભળીને નહીં, જોઈને નહીં, પોતે જાતે કરે તો વધારે શીખે. આવું જે આપણે પુસ્તકોમાં લખેલું જોઈએ છે, એમને 1000 કરતાં વધારે પ્રવૃત્તિ બનાવી છે બાળભવનથી લઈને 10મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ માટે કે બાળકો શીખી શકે. આ લાગણીની વાત કરું છું કે નહીં, મારા બાળકો વિદ્યાર્થીઓ જે છે એ સૌથી વધારે કેમ શીખી શકે? તો કે આમ શીખી શકે, તો આવી રીતે આગળ વધારો. કોઈ પણ ક્ષેત્રની અંદર તમને જ્યારે એ ક્ષેત્ર સાથે, એ સાથે સંકળાયેલા લોકો સાથે, એ બિઝનેસ સાથે જ્યારે તમે લાગણીથી જોડાઈ જાઓ છો ને, ત્યારે એ તમારું આખું એ પરિવર્તન બદલાય છે. એટલે એ જો મારે બીજો વિચાર મારે સાથે રજૂ કરવો હોય તો બીજો વિચાર હું એમ કહીશ કે લાગણીને સમજવી જરૂરી છે. અને લાગણીને તમે સમજો તો શું થાય? તો તમારું જીવન જે છે ને આખું એ રીતે દોરવાય છે. એક પુસ્તક હમણાં ચેતન ભગતનું આવ્યું, 11 રૂલ્સ ફોર લાઈફ, અને એમાં એણે બે મગજની વાત કરી છે કે આપણને દરેકને બે મગજ છે. એક છે ઇમોશનલ માઇન્ડ અને બીજું છે રેશનલ, અથવા તો આપણે સમજવા માટે કે થિંકિંગ માઇન્ડ. એટલે એક લાગણીશીલ મગજ છે અને એક વિચારશીલ મગજ છે. હવે જોજો, ખેલ અહીંયા જ થાય છે. આ જે બે મગજ છે ને, એ બે મગજની અંદર જ જે કંઈ પણ થાય એ શું હોવું જોઈએ, કેવી રીતે થવું જોઈએ. કંઈ પણ ઘટના બને છે ને એટલે લાગણી આપણી અંદર ઉદ્ભવે. હવે લાગણી ઉદ્ભવે ને ત્યારે બે રીતે કામ થાય. એક એવા વ્યક્તિ હોય કે જે ફક્ત લાગણીને જોઈને કામ કરે, બીજો વિચાર જ ન કરે કાંઈ. તો ફક્ત ને ફક્ત લાગણીને જોઈને તમે કામ કરો છો અને વિચાર નથી કરતા ત્યારે પણ મુશ્કેલી પડે. કેમ? તો વિચાર કરો કેટલું સમજવું પડે આપણે. આપણે સમજો કે આપણે બહુ જ ખુશીના સમાચાર છે અને અઢળક ખુશીના સમાચાર છે અને આપણે ઘરે જઈને આપણને ખબર છે કે આજે બધાને ખુશી વહેંચવાની છે, પ્રમોશન મળ્યું છે અથવા તો નવી ગાડી આપણે બુક કરાવી દીધી છે અને સરપ્રાઈઝ ઘરે જઈને આપવાની છે. અને આવા ખુશીના સમાચાર લઈને આમ ઘરે પહોંચીએ છીએ અને ખબર પડે કે બાજુના ઘરની અંદર જે છે હાર્ટ એટેક જે છે આવ્યો છે ને દોડાદોડી છે અને બધું આમ. હવે જુઓ, આપણે એકદમ જ એક લાગણી એવી છે ને ત્યાં ઘરે જઈએ છીએ અને આખી લાગણી જે છે એ બદલાઈ ગયેલી લાગણી છે. તો તમે શું કરશો? તમે તમારી લાગણીને જે છે થોડીક વાર પોઝ આપશો અને એની અંદર ક્યાં શું જરૂર છે, કયા પ્રકારનું કામ કરવું છે, એ લાગણીની અંદર તમે જોડાશો. તો આ એ પણ એટલું જ અગત્યનું છે. હવે તમે નથી કરતા, બુદ્ધિ નથી વાપરતા અને તમારી જ જે છે ખુશી જે છે એનું એન્જોયમેન્ટ કરો છો અને એ ચાલુ કરો છો, તો એ પણ મુશ્કેલી છે. તો લાગણીઓને ક્યાં આપણે સમજવી અને કેવી રીતે આપણે આપણા જીવનને દોરવું, આ પણ બહુ જ અગત્યનું છે. ઘણીવાર બે લાગણીઓ ભેગી હોય. પિયુષભાઈ વાત કરે ને ભયની લાગણી, ગત ગુરુવારનો વિચાર રજૂ કરવાનું જણાવવામાં આવે ત્યારે એક બાજુ આનંદ હોય અને બીજી બાજુ ભય પણ હોય કે આ ત્યાં જઈને પાછું મારે બોલવાનું છે. તો આવી લાગણીઓ, મિક્સ લાગણીઓ જે છે આપણે આ જીવનની અંદર પણ હોય છે. તો આ એટલે માટે કે ઇમોશનલ માઇન્ડ જે છે એ હોવું બહુ જ જરૂરી છે, પણ સાથે સાથે થિંકિંગ માઇન્ડ, જ્યારે જ્યારે તમે કોઈ લાગણી અનુભવો છો ત્યારે લાગણી જે છે, લાગણીને કેવી રીતે વ્યક્ત કરવી, સામાજિક ધારા ધોરણ પ્રમાણે પણ તમારે કેવી રીતે વ્યક્ત કરવી એ પણ એટલું જ જરૂરી છે. બહુ જ ઉભરો આવે છે, બહુ જ પ્રેમ આવે છે, પણ તમારે એ જોવું પડે કે તમે જે છે કઈ જગ્યાએ છો, અને એમનેમ જે છે આપણે અમુક ભેટવાનું કે અમુક એવા વર્તન કરી લઈએ તો પણ સામાજિક રીતે યોગ્ય છે. તો ઘણી ઘણી વાર આજે એટલે માટે હું કહું છું કે આ આપણી સંસ્કૃતિ જે છે, વિદેશની સંસ્કૃતિ અલગ સંસ્કૃતિ છે. કદાચ ત્યાંના તમે નોવેલ વાંચો તો ત્યાંની નોવેલમાં લાગણી વ્યક્ત કરવાની વસ્તુ જુદી હોય અને આપણે અહીંયા જે છે એ આપણી નવલકથાની અંદર લાગણી વ્યક્ત કરવાની વસ્તુ જુદી હોય. તો એ સંસ્કૃતિ પ્રમાણે પણ કામ થાય કે કઈ સંસ્કૃતિમાં છો અને તમે કેવી રીતે લાગણીને વ્યક્ત કરો છો. તો ત્યાં આવે છે કે આ તમારું જે માઇન્ડ છે, થિંકિંગ માઇન્ડ, એને પણ તમારે કામ કરવાનું છે. તો આવી 8 લાગણીઓ છે. પિયુષભાઈ જે એક પુસ્તકની વાત કરે ઇમોશનલ ઇન્ટેલિજન્સ, એવા જ એક પુલચિક કરીને મનોવૈજ્ઞાનિક હતા, અમેરિકન સાયન્ટિસ્ટ, જેમણે 8 લાગણીઓની વાત કરી છે. અને આ છેલ્લી વાત મારે તમને 8 લાગણીઓની એટલે માટે કરવી છે કે એ 8 લાગણીઓ એ આજના લાગણી વિચારોના વાવેતરમાં આપણી આ લાગણી જે છે એનો આધાર બનવાના છે. અને એ 8 લાગણી તમને સ્ક્રીન પર અત્યારે દેખાઈ રહી છે. આ આપણી મૂળભૂત લાગણી છે. આ પુલચિક જે છે એ મનોવૈજ્ઞાનિકે એવું કીધું છે કે કોઈ પણ વ્યક્તિ જે છે એ આ 8 લાગણીની આસપાસ એનું જીવન જે છે એ ફરતું હોય. આનંદ છે, વિશ્વાસ, ભય, આશ્ચર્ય, ઉદાસી, અણગમો, ગુસ્સો અને અપેક્ષા. આ 8 લાગણીઓ છે. અને મજાની વાત એ છે કે એણે એવું કીધું છે કે આ 8 લાગણી જે છે એને સર્કલ બનાવ્યું છે. એક ઉપરનું સર્કલ, પછી એની વચ્ચેનું સર્કલ અને એકદમ મધ્યનું સર્કલ. અને આ વચ્ચેના સર્કલમાં 8 લાગણી છે. એની ઉપર પણ એક લાગણી છે અને એની નીચે પણ એક લાગણી છે. એટલે એણે એમ કીધું છે કે કોઈ પણ લાગણી આવે ને એની પહેલાની એક લાગણી હોય જેને મંદ લાગણી કહેવાય. ધીરે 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 એ લાગણીનો પ્રભાવ ઓછો હોય, પછી એ પ્રભાવ વધે ત્યારે આપણી આ મૂળભૂત લાગણી પર આપણે આવીએ. પેલું કહીએ ને કે આપણે આપણી પ્રકૃતિમાં આવી જઈએ એમ, તો એમાં આવીએ અને એની તીવ્રતા જ્યારે વધે ત્યારે એક ત્રીજી લાગણી આવે. હું તમને ગુસ્સાની પિયુષભાઈ વાત કરી, હું તમને ગુસ્સાની વાત કરું. દાખલા તરીકે ગુસ્સાની શરૂઆત ક્યાંથી હોય? તો કે એની પહેલી લાગણી છે એ છે ચીડ. તમને કોઈક વસ્તુ ગમતી નથી, તમને કોઈક વાત ગમતી નથી, તમને કોઈક જે છે એ પ્રવૃત્તિ ગમતી નથી અને એ વ્યક્તિ તમારી હળી કર્યા જ કરે, એટલે આપણને પેલી ચીડ ચડતી હોય, આપણને સુખ ચડતી હોય, આપણને મજા ન આવતી હોય, તેમ છતાંય ચાલુ રાખે એટલે આપણને શું આવે? ગુસ્સો આવે. અને ગુસ્સો આવે ત્યાર પછી જ્યારે ગુસ્સો બહુ જ વધી જાય ત્યારે એની તીવ્રતા જ્યારે આવે ત્યારે એ ક્રોધમાં પરિણમે. અને જ્યારે વ્યક્તિ ક્રોધમાં આવે છે ત્યારે એને કોઈ ભાન રહેતું નથી, એ શું બોલે છે, શું ક્રોધમાં પરિણમે. એટલે આપણે આ જે 8 લાગણીઓ છે એ 8 લાગણીઓને સમજવાનું પણ કામ કરવાનું છે. આ લાગણી જો આટલો બધો આપણા જીવનનો આધાર હોય, જીવનના પ્રત્યેક આપણા વર્તન, વાણી કે વ્યવહાર એ લાગણીને આધારે જો દોરવાતા હોય, તો ત્રીજો જે વિચાર છે કે માણસ લાગણીથી બંધાય છે અને એમાં જીવનભર જીવે છે. તો માણસ લાગણીથી બંધાતો હોય ને જીવનભર જો એમાં જીવતો હોય તો આપણે સમજવું પડે કે ગુસ્સો ન આવે એની માટે શું કરવું અને ગુસ્સો આવી ગયા પછી એ ક્રોધમાં કેવી રીતે ન જાય, ક્રોધમાં કેમ ન પરિણમે. અને આપણે જ નહીં, આપણા બાળકોને પણ આપણે આ સમજાવવું છે. એવું જ ભયમાં, એવું જ આશ્ચર્યમાં આ દરેક લાગણીની ઉપર એક લાગણી છે, એટલે 8 લાગણી, એ 8 લાગણી મૂળભૂત લાગણીની તીવ્રતા, આ 24 લાગણીઓ છે. તો આ 8 લાગણી છે એમાં કાનજીભાઈ એવું કીધું કે આપણે પરેશભાઈ દર મહિને આમાંની એક લાગણી જે છે એની વિસ્તારપૂર્વક આપણે ચર્ચા કરીશું વિચારોના વાવેતરની અંદર. તો દર મહિને એક લાગણી ઉપર આપણે કામ કરવાના છીએ અને એક લાગણી જે છે એને સમજવાની કોશિશ કરવાના છીએ કે એમાં વધારે સારી રીતે લાગણીને આપણા જીવનમાં કેવી રીતે ઉમેરી શકીએ અને એ સારી લાગણી હોય તો એને વધારી શકીએ અને ખરાબ લાગણી હોય તો એને કેવી રીતે અટકાવી શકીએ. તો આ આજના વિચારોના વાવેતરની અંદર મને યાદ આવે છે છેલ્લી વાત, સર અમે બીએડમાં હતા ને ત્યારે બીએડની અંદર એવું કહેવાતું કે સ્કૂલનું વાતાવરણ, ભાવાવરણ કેવું હોવું જોઈએ, તે કે પગમાં કાંટો વાગે અને આંખમાં આંસુ આવે. કાંટો તો ક્યાં વાગે છે? પગમાં, પણ આંસુ ક્યાં આવે છે? આંખમાં. આ જે લાગણીના સંબંધો છે એમ કે એ સ્કૂલની અંદર કંઈ પણ કંઈક થયું હોય પણ એ તમને જે છે એ લાગણી થવી જોઈએ, તમને એ ઠેસ પહોંચવી જોઈએ, તમારી આંખ ભીની થવી જોઈએ. અને આ જે છે એ લાગણી છે. અને આંખ ભીની થાય ને એ લાગણી જે છે આંખમાં ભીનાશ આવે છે અને એ લાગણીનો આધાર છે કે ભીનાશ જે છે એ મીઠાશની છે કે ખારાશની છે, એ લાગણી એ કેવી છે એની પર આંખમાં એ આંસુ આવતા હોય છે. તો ત્રણ વિચાર ફરીથી વાગોળી લઈએ. પહેલો, લાગણીશીલ હોવું તે ખરું જીવન છે જે પ્રેરણા અને શક્તિ આપે છે. લાગણીને સમજવી જરૂરી છે કે કઈ લાગણીની અનુભૂતિ થઈ રહી છે. કેમ? કારણ કે લાગણીને સમજવી જરૂરી છે, કારણ કે લાગણી જીવનને દોરે છે. અને ત્રીજું, માણસ લાગણીથી બંધાય છે, એનો પિંડ લાગણીથી બંધાયેલો છે, તો માણસ લાગણીથી બંધાય છે અને એ જ લાગણી સાથે જીવનભર જીવે છે. તો આવા ભાવ સાથે આજના 113માં વિચારોના વાવેતરમાં આપ સૌએ લાગણી જે છે એને સમજવાનો પ્રયત્ન કર્યો, એની માટે આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you, thank you very much.